બાળનાથ બાવો આવ્યો, ભેરવાનો ગુરુ આવ્યો.
બાળનાથ બાબો આવ્યો, ભેરવાનો ગુરુ આવ્યો.
મારો શિષ્ય ભૈરવસિંહ બાર ગાવ ભૂમિ ઉજળ રાખે, મનુષ્ય પંખી નો ફરકે તો મારી પરમિશનથી આ સોના દડો કોનો લાવ જેનો હોય તેનો પલનકુટીમાં મૂકી દઉં.
અરે બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે, માટે આપી દો.
અરે બાળક, જે માર્ગે આવ્યો તે માર્ગે ચાલતો થા. તારો દડો અહીંયા આવ્યો નથી. ભૈરવસિંહ આવશે, તને મારશે તો મને બાળ હત્યા લાગશે.
અરે નહીં નહીં બાબાજી, દડો અહીંયા જ આવ્યો છે, માટે આપી દો.
અરે બાળક, જે માર્ગે આવ્યો તે માર્ગે ચાલતો થા. સોનાનો દડો તો અહીંયા આવ્યો જ નથી.
અરે માયા,
ભૈરવસિંહ આવશે, તને મારશે તો મને બાળ હત્યા લાગશે.
અરે બાબાજી, સોનાનો દડો દેખી તમને માયા લાગી છે, માટે મને દડો આપી દો.
નહીં નહીં બાળક, સોનું અને અમને સાધુને માયા લાગે કોઈ દિવસ ન બને. પણ સંધ્યા સમય થવા આવ્યો છે, ભૈરવસિંહ આવશે, આ બાળકને મારશે તો પણ મને બાળ હત્યા લાગશે. માટે લાય દડો આપીને રવાના કરું. લે બાળક, દડો લઈને ચાલતો થા.
અરે હા, આજ બાળનાથે મને દડો તો આપી દીધો, પણ જો આજ હું અહીંયાથી દડો લઈને વયો જાઉં તો જે મેં અજમલ રાજાને દ્વારકાની અંદર વચન આપ્યું હતું કે ભેરબાનો હું વિનાશ કરીશ, એ વચન મારું અધૂરું રહી જાય, માટે લાવ મારું ભાલું ભોમને અંદર મારી અને આકાશમાં વીજળીને સમકારા બોલાવું અને ઝરમર ઝરમર વેહુલો વસાવું અને અહીંયા આજની રાત રોકાવું. હે આજની રાત રોકો બાબાજી મને, આજની રાત રોકો.
એ આજની રાત નહીં રોકો બાળક તને, આજની રાત નહીં રોકો રે.
એ ઘોર જંગલમાં ભૂલો પડ્યો
એ ઘોર જંગલમાં ભૂલો પડ્યો તો
એ ભેરબાની બીકુ લાગે બાબાજી મને, આજની રાત રોકો.
એ ભેરવાની ભેયું લાગે બાળક તને, આજની રાત નહીં રોકો રે.
એ ઈશાનમાં વીજળી ચમકી રહી છે,
એ ઈશાનમાં વીજળી ચમકી રહી છે,
એ ઝરમર વરસે મેઘ બાબાજી મને, આજની રાત રોકો.
એ ઝરમર વરસે મેઘ બાળક તને, આજની રાત નહીં રોકું રે.
હે યજની રાજુ રોકો બાબાજી મને આયા રાજુ રોકો ને.
અરે આ બાળક વરસેડમાં સમય થઈ ગયો ઘણો, આખું જંગલ તોફાને સડ્યું છે, ઈશાનમાં વીજળી થાય છે, ઝરમર ઝરમર મેહુલા વરસે છે અને કદાચ ભૈરવસિંહ મળી જાય અને આ બાળકને મારે તો પણ મને બાળ હત્યા લાગે. માટે લાવ આ બાળકને આજની રાત રોકી અને સવારમાં અહીંથી વિદાય આપું. ચાલ બાળક, મારી પરકુટીની અંદર સંતાઈ જા અને આ કંથાર નામની ગોદડી ઓઢી અને સુઈ જજે. જ્યારે ભૈરવસિંહ આવે તો એને અણહાર પણ ન આવે એની કાળજી રાખજે. અરે ભૈરવસિંહ, શું તોફાન આજરા છે? મનુષ્યને શા માટે હેરાન કરે છો? છે શું?
ગુરુજી, મારું મૃત્યુ કીધી.
અરે ભૈરવસિંહ, તારું મૃત્યુ છે નહીં, કારણ કે તું બાળનાથ તો શિષ્ય છે, મહામંત્રનું ભજન મનોસનથી કર્મ કર્યો છે તો તારું મૃત્યુ થશે જ પણ નહીં.
નહીં નહીં ગુરુજી, જેનું નામ એનું નાશ અવશ્ય છે, માટે મારું મૃત્યુ કીધી.
અરે ભૈરવસિંહ, મહામંત્રનું ભજન તે દુરુપયોગ કર્યો છે તો તને દંડ દેવા વાળો અવશ્ય મળશે જ્યારે બીજો શિષ્ય ધારણ કરીશ ત્યારે.
ગુરુજી, બીજો શિષ્ય ધારણ ન કરતા.
ભલે ભૈરવસિંહ, તું કે ને મારે કરવાનું? હું તો સાધુ છું, મારે શરણે કોઈ પણ આવે હું શિષ્ય કરી શકું છું.
ગુરુજી, મને અહીંયા મનુષ્યની વાયસ આવે છે.
અરે ભૈરવસિંહ, મનુષ્ય તો હું છું, મને ખાઈ જા.
નહીં નહીં, મને અહીંયા મનુષ્યની વાયસ આવે છે.
તો સાંભળ ભૈરવસિંહ, તને જો મારી પર વિશ્વાસ ન હોય તો ખોલ આપણી પલકુટી. સાવધાન.
ગુરુજી, ગોદડીનો તાક કેમ નથી આવતો?
અરે ભૈરવસિંહ, તારામાં તાકાત હોય તો ખાસી લે ગોદડે, ખાસી લે, ખાઈ જા, ખાઈ જા, બાળક હશે, ખાઈ જા ને. હા હા, ખાઈ જા, મને વારાઘડી કીધા કરીમાં ખાઈ જા, તારામાં તાકાત હોય તો ખાઈ જા, ખાઈ જા. રમત શું કરે? ખાઈ જા. અરે રમત કરીમાં ખાઈ જા.
બસાવો ગુરુજી, બસાવો.
અરે ભૈરવસિંહ, બસાવનાર તારી ઉપર છે.
અરે હા, તમારા ગુરુ કોણ?
અરે હા ભેરબા, મારા ગુરુ બાળનાથ છે.
તો હું તમારો ગુરુ ભાઈ થઈ માટે આપણને મને મરાય નહીં.
અરે હા ભેરબા, હું તને મારતો નથી, પણ સામે ગુફા છે તેમાં ભંડારું છું.
મને એક ટાઈમનું ભોજન આપો.
અરે હા ભેરબા, ભાદરવા સુદ દશમનો મેળો ભરાય તેનો પ્રસાદ મને મળશે. ભાદરવા સુદ અગિયારસનો મેળો ભરાય તેનો પ્રસાદ તને મળશે.
બહુ સારું.
ભૈરવસિંહને પલવારમાં ભોમાં ભંડાર્યો. મનુષ્ય કે પંખી નો ફરકે તો લાય, જે મારા મંત્રના બળથી, મારા તપના યોગથી જે હું જોઈશું તે જ બાળક છે કે નહીં, તો લાવ પેલા તેને પૂછું તેના માતા પિતાનું નામ, તો જ મને ખ્યાલ આવશે. અરે બાળક, કોણ તારી માતા, કોણ તારા પિતા, કયા તે શહેર તું રાજવી?
અરે બાબાજી, માતા મારા મીનળદેવ છે, પિતા અજમલ રાય છે, વીરા મારા વિરમદેવ છે અને બેન સગુણા અને રામદેવ મારું નામ છે.
અરે ભૈરવસિંહને ભોમાં તો કોઈ ભંડારી ન શકે. જ્યારે ભૈરવસિંહે તને પૂછ્યું કે તારા ગુરુ કોણ, ત્યારે તે એમ કીધું કે મારા ગુરુ પણ બાળનાથ છે, હું તારો ગુરુ ક્યારે થયો?
અરે ગુરુજી, જ્યારે તમે પરણકુટરીની અંદર કંથાર નામની ગોદડી ઓઢાડી હતી ત્યારે તમારો હાથ મારા મસ્તકે અડી ગયો હતો, ત્યારથી મેં તમને ગુરુ ધારણ કર્યા છે.
વાહ, તો તો નક્કી એ જ બાળક હોય જે મારા તપના યોગથી જોઈ શકું છું તે જ બાળક હોય, તો લાય હજી એક ખાતરી કરું. અને એ ખાતરીમાં પાસ થાય તો જ મને ખ્યાલ આવે કે કૃષ્ણનો અંશ અવતાર આવવાનો હતો એ જ અજમલને ઘરે આવ્યો છે કે બીજો કોઈ છે. લે બાળક, સમય વાય છે, વાયની અંદરથી પાણી ભરી અને જલ્દી પાછો આવે. મારા તપના યોગથી વાયનું પાણી હું પાતાળની અંદર મેકલી દઉં, અને જો એ જ અંશ છે તો જ વાયનું પાણી લઈને આવશે.
ભલે ગુરુ.
ભાઈ રે માતા રે તમને વિનવો રામદેવ લાગે તમને પાય રે, ભાઈ રે માતા તમને વિનવો પાતાળે ગયેલા પાણી પાછા આવજો ને, વિનવું વારંવાર રે, પાતાળે ગયેલા પાણી પાછા આવજો ને.
લ્યો ગુરુજી જાઓ.
વાહ, તો તો એ જ બાળક છે. હવે સાંભળ રામદેવ, જ્યારે ભૈરવસિંહને તે કીધું કે મારા ગુરુ પણ બાળનાથ છે, તો માનવાથી નહીં ચાલે. મહામંત્રનું ભજન કરવા માટે તમે બંને માણસ આવો, મહામંત્રનું ભજન કરો, ઉપદેશ લો, ઉપદેશ લીધા પછી મહામંત્રનું ભજન કરો. ભજન કરવામાં ખાસ કાળજી રાખજો કે જ્યારે કોઈ ઘરની વ્યક્તિ પ્રમાણ માગે તો પ્રમાણ ન આપતા, અને પ્રમાણ આપશો તો સમાધિ લેવાનો વારો આવશે. અને એ ભજન દ્વારા બાવન પ્રમાણ થશે, અને જો ઘરના વ્યક્તિ એમાં પ્રમાણમાં આવશે તો સમાધિ લેવાનો વારો આવશે. અને જ્યારે ભૈરવ છે તો ત્યારે મારું ભરણ પોષણ અહીંયા કરતો, તો હવે મારા ભરણ પોષણનું શું?
આયા રે વસવું એક ગામડું,
અહીંયા રે વસવું એક ગામડો રે. એ રણુજા રાખો રોડો નામ રે. અહીંયા રે વસવું એક ગામડો રે.
અરે ગુરુજી, તમારું ભરણ પોષણ પણ રાજમાંથી મળી જશે.
બહુ સારું.